નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવ તથા અરવલ્લી જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલના માર્ગદર્શન હેઠળ અરવલ્લી જિલ્લામાં પ્રોહી ગુના અટકાવવા સૂચનાઓ આપેલ છે, જે અનુસંધાને અરવલ્લી જિલ્લા પોલીસની સઘન કામગીરી જોવાઈ રહી છે.
રેન્જ વડા શ્રી વિરેન્દ્ર યાદવ સર અને અરવલ્લી એસપી મેમ શેફાલી બરવાલ મેમ ની સૂચના હોય કે જે પણ વિદેશી દારૂ, દેશી દારૂની જે પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય, હેરાફેરીની પ્રવૃત્તિ ચાલતી હોય, એ અટકાવવા માટે સતત પ્રયત્નશીલ રહેવું. એ અન્વયે ગઈકાલે મેઘરજ પોલીસ દ્વારા ટોટલ બે ગાડીઓની બાતમી આધારે એ લોકોએ પીછો કરેલો અને જેમાંથી બે ગાડી હતી એમાંથી એક ગાડી પકડી અને એનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. લગભગ 2,10,000 જેટલો પ્રોહી મુદ્દામાલ છે કબજે કરવામાં આવેલો છે. જે બીજી ગાડી હતી એ ભાગીને આગળ નીકળી જતા એ ટાઉન બાજુ, મોડાસા ટાઉન બાજુ આવી અને સાયરા રોડ ઉપર જતી હતી, જેમાં એક પેરોલની ગાડી હતી અને સાથે સાથે જે મોડાસા રૂરલ પોલીસ સ્ટેશન છે એની હદ લાગે છે, તો એને પણ જાણ કરવામાં આવી અને એ લોકોની ટીમ પહોંચે એ પહેલાં જ જે બીજી ગાડીમાં અમારો અંદાજ છે કે થોડો મુદ્દામાલ હશે, જે એ લોકોએ રસ્તામાં નાખી અને સાયરાથી એ લોકો પરત, અમારો અંદાજ છે કે રાજસ્થાન બાજુ જતા રહેલા છે. જે એ ગાડી છે જે નાસી ગયેલ છે એની તપાસ હાલમાં ચાલુ છે અને જે મુદ્દામાલ મળેલો છે પ્રોહી, એના આધારે પણ મોડાસા રૂરલ દ્વારા ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આગળની તપાસ ચાલુ છે.